હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine વિષય વિજ્ઞાનની અંદર પચીસ તારીખે લેવાયેલું જુલાઈ મહિનાનું એકમ કસોટીના પેપરનું સો ટકા સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે, તો આખી પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. બરાબર? તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, બરાબર, વિજ્ઞાન dhoran nine પ્રશ્ન બેંક એક july બે હજાર ચોવીસ, તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ. તો આની અંદર એક જ પ્રકરણ છે, આપણી આસપાસમાં દ્રવ્ય. તો ચાલો સેક્શન એમાંથી તમને સાત ગુણનું પૂછાશે. તો જોઈએ આપણે પ્રશ્નો. એમસીક્યુ છે, પ્રાચીન વિચારધારા મુજબ નીચેનામાંથી કયા પદાર્થનું વર્ગીકરણ નથી? છોડ. બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાન એટલે કે પચીસ સેલ્સિયસે પાણીની ભૌતિક અવસ્થા કઈ હોય? પ્રવાહી. નીચેનામાંથી કઈ ક્રિયા પદાર્થને વાયુમાંથી ઘન સ્થિતિમાં રૂપાંતરિત કરી શકે છે? નિક્ષેપણ. કયો દબાણનો એકમ છે? તો કે પાસ્કલ અથવા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ સૂકો બરફ. ખાલી જગ્યા એક વાતાવરણ દબાણે પાણીનું ઉત્કલન બિંદુ સો સેલ્સિયસ. કદનો એકમ ઘન મીટર, વજનનો એકમ ન્યૂટન. તાપમાનમાં ઘટાડો પરિબળને કારણે બાષ્પીભવનનો દર વધતો નથી. અને બરફનું ગલન બિંદુ છે બસો તોતેર કેલ્વિન એટલે કે જીરો સેલ્સિયસ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈએ છે. એમને સાયન્સ વાંચવામાં કંટાળો આવે છે, સામાજિક વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે છે, તો એનું મટીરિયલ જોવે છે. બરાબર? તો આ પીડીએફ મટીરિયલ આ સિવાય વિજ્ઞાન અને ગણિત જેવા વિષય એમને અઘરા લાગે છે તો એના વિડીયો લેક્ચર જોવે છે. તો ભાઈ આ બધું તમને મળશે આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, મટીરિયલ, મેં સામાજિક વિજ્ઞાન એસએસનું, સાયન્સનું કીધું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના વિડીયો, dhoran nine ગણિત વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણેના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર, જે તમે એકવાર ડાઉનલોડ કરી લેશો પછી તમારે જેટલી વાર એને જોવા હોય એની ટાઈમ એનીવેર તમે જોઈ શકશો. બરાબર? તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા વિદ્યાર્થી મિત્રો, ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો બની રહ્યો છે ત્યારે ડાઉનલોડ કરી ચૂક્યા છે, તો તમે પણ લાભ લો. મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ પ્લાન મળશે. ધોરણમાં તમે જઈને પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, જેમાં રાકેશ સરનું ઇંગ્લિશ, પરેશ સરનું સામાજિક વિજ્ઞાન, સાગર સરનું, બરાબર, વિજ્ઞાન આવી રીતે. ચલો આગળ, દ્રવ્ય સૂક્ષ્મ કણોથી બનેલું હોય છે, ખરું. પદાર્થની અવસ્થાઓ પરસ્પર રૂપાંતરિત છે, ખરું. ઘન પદાર્થોનું પ્રસરણ સૌથી વધુ છે, ખોટું. ઘનનું ગલન બિંદુ કણો વચ્ચેનું આકર્ષણ બળ દર્શાવે છે, ખરું. પ્રવાહીનો ચોક્કસ આકાર હોય છે, ખોટું. ચાલો ત્યાર પછી પ્રશ્ન એક બી ની અંદર વિદ્યાર્થી મિત્રો આ દસ પ્રશ્નો છે, તો તમને દસ પ્રશ્નો અહીંયા આપ્યા છે. જો દ્રવ્યના કણોની કોઈ પણ બે લાક્ષણિકતા જણાવો. જો વીસ પેજ છે, હજી ચાર જ થયા છો. આગળ ઘન પદાર્થના કોઈ પણ બે લાક્ષણિક ગુણધર્મો જણાવો. મહેશ ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવાનું પસંદ કરે છે, તેનું કારણ આપો. ઘન અને પ્રવાહી વચ્ચેના તફાવતના બબ્બે મુદ્દા લખો. ત્યાર પછી પ્રવાહી અને વાયુ વચ્ચેના તફાવતના બબ્બે મુદ્દા લખો. નીચેનાને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો. ચીમનીનો ધુમાડો, એના કરતા ઘનતા વધારે કપાસની, એના કરતા પાણીની, એના કરતા મધની. ગલન બિંદુ ઉત્કલન બિંદુની વ્યાખ્યા, ગલન બિંદુ ઉત્કલન બિંદુની વ્યાખ્યા, ગલન બિંદુ ઉત્કલન બિંદુનો તફાવત. પ્રવાહીની તુલનામાં વાયુઓમાં પ્રસરણ વધુ હોય છે, કારણો સાથે સમજાવો. તો સમજાવેલું છે. ગલન ગુપ્ત ઉષ્મા, ઉત્કલન ગુપ્ત ઉષ્મા સમજાવ્યું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સેક્શન બી, નીચા તાપમાને રહેલા કોઈ એક પ્રવાહીને, એ આપણે જોઈએ આગળ. આપણી આસપાસ કાર્બન ડાયોક્સાઇડ સામાન્ય રીતે વાયુ સ્વરૂપમાં જોવા મળે. બાકીના જે આ સવાલ છે એ હમણાં બતાવું. ઉનાળા દરમિયાન માટલામાં રાખેલ પાણી ઠંડુ થાય છે, એ માટે જવાબદાર ઘટના બાષ્પીભવન છે. પ્રશ્ન બે ના જે પ્રશ્નો છે એની પણ આપણે હમણાં ચર્ચા કરી લઈએ. બસ પ્રશ્ન બે અ, આ કીધું ને, નીચા તાપમાને રહેલા કોઈ પ્રવાહીને ઊંચું દબાણ આપીએ તો દ્રવ્યની કઈ સ્થિતિ મેળવીશું? ઘન. વાયુ પદાર્થનું, જો બીજું તો આવી ગયું હતું ને, વાયુ પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર થયા વિના સીધું જ ઘનમાં રૂપાંતર થવાની પ્રક્રિયાનું નામ જણાવો. ઉર્ધ્વપાતન નિક્ષેપણ. કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઘન સ્વરૂપને કયા નામે ઓળખવામાં આવે છે? પ્રવાહી અને વાયુ બંનેમાં સમાન હોય એવો કોઈ પણ એક ગુણધર્મ વહનશીલતાનો, એને ચોક્કસ આકાર નથી, બરાબર. ઓરડાના તાપમાને ધાતુની ઘંટડી ઘન હોય છે, આ હકીકત સાબિત કરતું એક કારણ આપો. ઘન પદાર્થ ઓગળવાની શરૂઆત થાય ત્યાર પછી તેને પૂરી પાડવામાં આવતી ઉષ્મા ઉર્જાનું શું થાય છે? બરાબર. ત્યાર પછી પ્રશ્ન બે ની અંદર વાત કરવા જઈએ, જ્યારે ખાંડના સ્ફટિકો પાણીમાં ઓગળી જાય છે ત્યારે પાણીનું સ્તર નોંધપાત્ર રીતે વધતું નથી, શા માટે? તબીબો ભારે તાવ ધરાવતા વ્યક્તિના કપાળ પર ભીના કપડાની પટ્ટીઓ લગાવવાની સલાહ આપે છે, શા માટે? જ્યારે આપણે પરફ્યુમ્સ આપણી હથેળી પર મૂકીએ છીએ ત્યારે હથેળી શા માટે ઠંડી લાગે છે? શા માટે આપણે કપને બદલે રકાબીમાંથી ગરમ દૂધ, ચા દૂધ ઝડપથી પી શકીએ છીએ? બાષ્પીભવનને કારણે ઠંડક થતી હોય તેવી રોજિંદા જીવનમાં કોઈ પણ બે ઘટનાઓ છે, ઘટના એક, ઘટના બે. ઉનાળામાં આપણે કયા પ્રકારના કપડાં પહેરવા જોઈએ? વાતાવરણીય વાયુઓનું પ્રવાહી બનવાની પદ્ધતિ સૂચવો, બરાબર.
ઘન પદાર્થોની સરખામણીમાં પ્રવાહીમાં સામાન્ય રીતે ઓછી ઘનતા હોય છે, પરંતુ તમે જોયું હશે કે બરફ પાણી પર તરે છે, શા માટે જણાવો. સેક્શન સી ની અંદર એમસીક્યુ, કેટલાક પદાર્થો તેમના કણો વચ્ચેના આકર્ષણના વધતા ક્રમમાં ગોઠવાયેલા છે, તો કયો વિકલ્પ સાચો? બી. નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો, તો મિત્રો એ, પ્રવાહી અવસ્થામાંથી પસાર થયા વિના ઘનનું વાયુમાં રૂપાંતર થાય. ઠંડા ગ્લાસ ભરેલા પાણીની સપાટી પર પાણીના ટીપા કઈ ઘટનાને કારણે જોવા મળે છે? સંઘનન. વાયુને પ્રવાહીમાં રૂપાંતરિત કરવા માટે નીચેનામાંથી કઈ સ્થિતિ સૌથી વધુ અનુકૂળ છે? ઊંચું દબાણ, નીચું તાપમાન. કયો વાયુનો ગુણધર્મ નથી? ચોક્કસ આકાર ધરાવે છે. બરાબર. એક વાતાવરણીય દબાણ, આ જોઈએ હમણાં, એક વાતાવરણીય દબાણે એકસો તોતેર કેલ્વિન તાપમાને પાણીનું પ્રવાહી સ્થિતિમાં હશે. ખોટું. ખાલી જગ્યા ભરો. કણો વચ્ચેનું આકર્ષણ બળ ઘનમાં ખૂબ જ વધારે હોય છે. જ્યારે બર્નર દ્વારા ઉકળતા પાણીને સતત ગરમ કરવામાં આવે છે ત્યારે પ્રક્રિયા દરમિયાન પાણીનું તાપમાન બિલકુલ વધતું નથી. બરાબર. બર્નર દ્વારા ઉકળતા પાણીને એટલે કે સો સેલ્સિયસ વાળા પાણીને, બરાબર, તો સાચું, કારણ કે તાપમાન ન્યૂન રહેશે. પદાર્થની ઘન સ્થિતિ ચોક્કસ આકાર અને કદ ધરાવે છે. ચલો, હાઇડ્રોજન વાયુના અણુઓ વચ્ચેનું અંતર ક્યારે વધશે? તો હાઇડ્રોજન વાયુના પાત્રના કદમાં વધારો થાય. નીચેના પદાર્થો તેમના કણો વચ્ચેના આકર્ષણ બળના વધતા ક્રમમાં ગોઠવાયેલા છે. આકર્ષણ બળના વધતા ક્રમમાં સાચું. જ્યારે રસોડામાં આ બધા સવાલોની વાત કરી લઈએ. ચાલો, બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વ્યાખ્યા. જ્યારે રસોડામાં ખોરાક રાંધવામાં આવતો હોય ત્યારે તેની સુગંધ આપણા સુધી આવે છે, તો દ્રવ્યની કઈ વિશેષતા છે? એક તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીમાંથી પસાર થવામાં સક્ષમ છે, તો દ્રવ્યની કઈ વિશેષતા છે? શિયાળો પૂર્ણ થયા પછી આપણે ઊનના કપડામાં નેપ્થેલિનની ગોળીઓ રાખીને પેક કરીએ છીએ. સમય જતાં આ ગોળીઓ કદમાં નાની થતી જાય છે. આ પ્રક્રિયાનું નામ લખો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આ ફકરો વાંચો, બરાબર. તો એમાં આ જે પ્રશ્નો આપ્યા છે તો એના તમારે જવાબ લખવાના છે એ અને બી ના. સીનો મેં કહી દઉં છું કે પ્રવાહી એ પદાર્થની એવી સ્થિતિ છે જેમાં કણો માત્ર નબળા આકર્ષણ બળને કારણે ગતિશીલ હોય, તો ખોટું. બાકીના પ્રશ્નોની આ ચર્ચા આપણે અહીંયા કરી લઈએ. ચાલો, બરાબર. એમાં પેલો, આ માટે જવાબદાર ઘટનાનું નામ આપો. પ્રસરણ. પદાર્થના કણોની આ અવલોકન સાથે સંકળાયેલી લાક્ષણિકતા દ્રવ્ય અતિ સૂક્ષ્મ કણેનું જ કણોનું બનેલું છે અને દ્રવ્યના કણો વચ્ચે શું રહેલો છે? અવકાશ. આ ખાસ. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય તેવી બનાવ બતાવતી એક પ્રવૃત્તિ લખો. બરાબર, તો આપણે પ્રવૃત્તિ લખી છે. ચલો, દ્રવ્યની અવસ્થાઓ પુસ્તક, ઘન, કાર્બન મોનોક્સાઇડ વાયુ, પાણી, પ્રવાહી. ચલો, વૈજ્ઞાનિક કારણ આપો. એસઓ ટુ એ વાયુ પદાર્થ છે, તો વાયુની લાક્ષણિકતા ધરાવે, ચોક્કસ આકાર કદ હોતું નથી. ઈંટ એ ઘન પદાર્થ છે, ચોક્કસ આકાર કે કદ હોય. વનસ્પતિ તેલ એ પ્રવાહી પદાર્થ છે, ચોક્કસ આકાર હોતો નથી પણ ચોક્કસ કદ હોય છે.
બરાબર, પ્રશ્ન ત્રણ પેરેગ્રાફ વાંચીને. ક્લિયર? તો આપણે આ વાત થઈ ગઈ ને વિદ્યાર્થી મિત્રો? ઓકે. નીચેનામાંથી કયું દ્રવ્ય છે? શા માટે? નારંગીનો રસ પદાર્થ છે, સ્વાદિષ્ટ ખોરાક પદાર્થ છે, હકારાત્મક વિચારસરણી પદાર્થ નથી. ત્યાર પછી ડી, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારે થશે? પાણીના તાપમાનમાં વધારો. પાણી ભરેલા એક પ્યાલામાં એક ચપટી મીઠું નાખીને હલાવતા તેના સ્તરમાં શું થશે? કોઈ ફેરફાર થતો નથી. તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ ઉર્જા વધે. ઉર્ધ્વપાતન એટલે ઘન પદાર્થનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા સિવાય સીધું જ વાયુમાં રૂપાંતર થાય. ઉનાળામાં મટકામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટના આશ્રુતિ છે. ખોટું. ખુરશી એ દ્રવ્ય છે. ખરું. ઘન પદાર્થમાં દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા હોય છે, તેથી તે દબાઈ શકતા નથી. ખોટું. નીચેનામાંથી સાચી જોડ કઈ? તમારા વર્ગના કોઈ એક ખૂણામાં અગરબત્તી સળગાવેલી છે, તેની સુગંધ દૂર સુધી પ્રસરે છે, કારણ કે દ્રવ્યના કણો ગતિશીલ હોય છે. ચલો, આની અંદર વિદ્યાર્થી મિત્રો સિરિંજમાં પિસ્ટન સૌથી વધારે દબાવી શકાય તો કે આમાં એકમાં, કેમ કે વાયુ છે. બરાબર. બાકીના પદાર્થોની વાત કરીએ. રેડી? બાકીના પ્રશ્નોની આપણે વાત કરીએ. ચાલો, કોઈપણ દ્રવ્યની અવસ્થામાં થતા પરિવર્તન દરમિયાન તેનું તાપમાન શા માટે અચળ રહે છે? ભીના કપડાને પહોળા કરીને સૂકવીશું, બાષ્પીભવન દર વધે. કપડા તડકામાં સૂકવી દર વધે. બંધ રૂમમાં સૂકવી દર ઘટે. ખુલ્લામાં સૂકવી દર વધે. વૈજ્ઞાનિક સમજૂતી આપો. ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવા વધુ હિતાવહ છે. આપણે અત્તરની સુગંધ ઘણા લાંબા અંતર સુધી આવે છે. વ્યાજબીપણા માટેના બે કારણ: તેલ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં છે. લાકડાનું કબાટ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. બરોબર, તો લાકડાનું શું આવશે મિત્રો? કબાટ. ત્યાર પછી અસરો, યોગ્ય કારણ આપો. ગરમ તેમજ સૂકા દિવસોમાં વધુ ઠંડક કુલર આપે છે. કપૂરને ગરમ કરતા સીધું વાયુમાં રૂપાંતર થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની આપણે શું જોઈ? પીડીએફ જોઈ. બરાબર, તો આ પીડીએફ જોતી હોય તો આ બધી જ વસ્તુ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. એકવાર એપ્લિકેશનની વિઝિટ તમે કરી લો. બરાબર, વિડીયો લેક્ચર બધું જ મળશે એક્ઝામ પેપરમાં બધી, બરાબર, પેડ કોર્સમાં. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.